તીવ્ર ગરમીના લીધે ભુજ માંડવી હાઈવે પર કાર સળગી.
હાલમાં ઉનાળો ચરમસીમાએ પહોંચ્યો છે અને ઉનાળાની કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, તેવામાં વાત કરીએ ભુજ શહેર સમગ્ર ભારત દેશમાં સૌથી ગરમ શહેર સાબિત થયું છે, ત્યારે શહેરમાં આગના બનાવોમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે ફરી પાછો એક આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. માંડવી ભુજ હાઈવે ઉપર એક ગાડી સળગી ઉઠી હતી. આ ગાડી કયા કારણોસર સળગી ઉઠી તે હજુ સામે આવ્યું નથી, પરંતુ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હાલ ઉનાળાની ગરમીમાં જ્યારે ગાડી સડસડાટ રોડ પરથી જતી હોય છે ત્યારે ટાયર અને ડામર વચ્ચે ઘર્ષણ વધી જતું હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક આગ લાગવાના બનાવો બનતા હોય છે. ત્યારે હાલ આ પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચવા માટેના સમગ્ર પ્રયાસ હાથ ધર્યા છે.